આ દેશની આ ભગવાન જુઓ તો ખરા, આઝાદ ભારત, આખા વિશ્વની અંદર એક જ એવો દેશ જ્યાં ગમે રહી શકે, ગમે ધર્મ પાળી શકો, ગમે એની નિંદા કરી શકો. આ દુનિયામાં એક જ એવો દેશ. બાકી એ કોઈ દેશમાં તમે એના નિયમોને ભાંગી ન શકો. અહીંયા તમે દેશના સંવિધાન સામે આંગળે ઉઠાવી શકો એવો આ દેશ. કેમ તો કે બિન સાંપ્રદાયિક દેશ છે. અહીંયા બધા સ્વતંત્ર છે, ડેમોક્રેસી છે, લોકશાહી છે, પણ લોકશાહીનો દુરુપયોગ થઈ રહ્યો છે. ખેર, આપણે હિન્દુ પ્રજાતિ છીએ, હિન્દુ છીએ, હિન્દુસ્તાનની અંદર રહીએ છીએ. કથાના માધ્યમથી બીજું કાંઈ કરીએ કે ન કરીએ, આપણા રાષ્ટ્ર પ્રત્યે, આપણા રાષ્ટ્રની જે સંવિધાન છે એના પ્રત્યે, આપણી રાષ્ટ્રીય જે ધરોહરો છે એના પ્રત્યે, આપણી સંસ્કૃતિ પ્રત્યે આપણને ગર્વ હોવું જોઈએ અને આપણે એનું જતન કરવું જોઈએ. આ ભારત વર્ષ એટલે સોનાની ચીડિયા ભગવાન. પાણીપતની યુદ્ધ, પાણીપતની લડાઈ વખતે દુશ્મન દેશના રાજાએ આપણી છાવણી જોઈ તો છાવણીની અંદર આમ નજર ફેરવી તો બધી છાવણીઓમાં ક્યાંક ચૂલાઓ જગતા હતા ને ક્યાંક નાની એમથી દીવા થતા હતા ને ક્યાંક મોટી ચૂલું હતી ને. તો પેલા પાણીપતના દુશ્મન રાજાએ એના સૈનિકોને પૂછ્યું કે આ અલગ અલગ ભડકા હેના થાય છે, અગ્નિ હેનો છે? ત્યારે એ પાણીપતના રાજાને એ સિપાહીઓએ કીધું કે આ હિન્દુસ્તાનના લોકો છે, એ એકબીજા હારે ખાય નહીં, એકબીજાથી અભડાય, એ એકબીજાનું પાણી ન પીવે, એ એકબીજાથી અભડાય. ત્યારે પાણીપતના રાજાએ કીધું તો આપણું આ દેશમાં હાલશે. તો કીધું કેમ? કીધું જે દેશની પ્રજા હારે ખાવામાં રાજી ન હોય એ મરવામાં કેદી રાજી થાય? તમે તમારે ચડાઈ કરો, હાલી જશે. આપણે જે દેશની પ્રજા માણસની અંદર જાતિ ને નાતીના ભેદથી આમ હળધૂત કરતી હોય ભગવાન, એટલા માટે એવું આ સોનાની ચીડિયા ભગવાન, બીજું કાંઈ નહીં. પછી બધા લોકો ભાગે અહીંયાથી. જેને પૂછો ને કે વિદેશમાં જઈએ તો આમ છે ને અહીંયા ગંદકી છે, તો અહીં ગંદકી કરવા બહારથી આવે છે કે આપણે જ કરીએ છીએ? વિદેશમાં ભારતમાં બહુ જાજો ફેર નથી ભગવાન. ત્યાંના નિયમોને તમારે ન કરવા હોય તો ફોલો કરવા પડે. અહીંયા તો ગાડી ઊભી રાખી તો તમે તમારા કાકા છોકરાને ફોન કરો, કરતો ઓલાને ફોન, 200 રૂપિયાનો દંડ નથી દેવો. તમારા સિગ્નલ તોડી નાખો, ગમે એની ભીતે થૂકો, ગમે ત્યાં ઉકળો કરો, મફતમાં પાણી મળે. પાણીની બોટલ 20 વાળી હોય તો એક એક ઘૂંટડો પીવાનો, હા, અને મફતમાં પાણી આવતું હોય તો નળ જ નહીં બંધ કરવાનો. આ ઘરની લાઇટ તરત બંધ કરી દેવાની અને બજારમાં થતી હોય લાઇટ તો 24 કલાક શરૂ રહેવા દેવાની. આ રાષ્ટ્રને તમારે આગળ લઈ જવું પડે તો ભગવાન આવા બધા નિયમો છે એની અંદર ઉતરવું પડે. સોનાની ચીડિયા એમને ન બને. દરેક માણસને પોતાની અંદર રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ જાગે, પોતાના દેશને પ્રેમ કરે, ત્યારે દેશની અંદર ભગવાન સોનાનો સૂરજ ઉગે.
આ દેશ માય કાંગલાઓનો નથી, આ દેશ ભાગી જવા વાળાનો નથી, આ દેશ શૂરવીરોનો છે. હા, 15મી ઓગસ્ટ પરમદિવસ છે ને, બરાબર છે ને? ગાઓ.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा।
जहाँ आसमान से बातें करते मंदिर और शिवालय,
जहाँ आसमान से बातें करते मंदिर और शिवालय, जहाँ किसी नगर में किसी द्वार पर कोई न ताला डाले, कोई न ताला डाले। जहाँ प्रेम की बंसी जहाँ बजाता आए कृष्ण कन्हैया, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा। डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा।
એટલા માટે આ દેશ ખાલી રાજાઓનો નહીં, આ દેશ સંતોનો દેશ છે. ભગવાન, બીજા બધા દેશમાં જાશો ને તો એ દેશના રાજાને રાણીઓના ફોટા હશે એની નોટોમાં. આ એક જ એવો દેશ છે કે જે દેશની અંદર સાબરમતીના સંત ગાંધી બાપુની નોટમાં આ એક જ એવો દેશ છે કે અહીં ગાંધીનગરના સચિવાલયમાં જાઓ તો કૃષ્ણકુમાર સિંહનો ફોટો જોવા મળે, અહીંયા દિલ્હીના સચિવાલયમાં જાઓ તો સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો જોવા મળે. કેવા હતા જેની પાસે આમ જાણો તો મિલકત કાંઈ નહીં, પણ છતાં એના સંસ્કારો, એના પરાક્રમો, એને આજે પણ લોકો, ભગવાન બીજું કાંઈ નથી, આપણે આપણા દેશને જો આગળ લઈ જવું હોય, આપણે આપણા રાષ્ટ્રને જો સારું રાષ્ટ્ર બનાવવું, સૌરાષ્ટ્ર સ્વરાષ્ટ્ર બનાવવું હોય, સ્વર્ગ જેવું બનાવવું હોય, તો બસ નિયમો લેવા પડે કે ખોટું પાણી નહીં બગાડીએ, ખોટી વીજળી નહીં બગાડીએ, ખોટી જગ્યાએ ગંદકી નહીં કરીએ, ભ્રષ્ટાચાર નહીં કરીએ, હરામનું લેશું નહીં, મફતનું ખાશું નહીં, કોઈને છેતરશું નહીં, ભેળસેળ કરીશું નહીં. આ બધા નિયમો લેવા પડે ભગવાન, બીજું કાંઈ હોતું નથી. અમે તો આઉટ ઓફ કન્ટ્રીની અંદર 2-3 વખત જવાનું થયું છે, તમે જોયું છે ત્યાંના લોકો જ્યારે તહેવાર આવે ને, નવરાત્રિ આવે ને, તો નવરાત્રિમાં ફોરેનની અંદર જાઓ તો ટ્રેડિશનલ ડ્રેસ હોય કે સાડી પહેરી હોય તો જ બેન દીકરીને એન્ટ્રી હોય અંદર.
સારા કપડા, બે માણસ સામું જોઈ શકે એવા કપડાં પહેર્યા હોય તો જ એન્ટ્રી હોય. અને આપણે જ્યારે નોરતા આવે ત્યારે જ પ્રદર્શન થાય બધું. અને કહીએ માતાજીનું નામ દઈએ. હા, કનૈયો પ્રગટે તો આખી દુનિયા નંદ ઘેરે આનંદ ભયો કરતા હોય ને આપણે ક્યાંક ખૂણા ખાસરે કાંઈક આડાવડું લઈ ગોઠવીને બેઠા હોઈએ કે રૂપિયે રૂપિયે રમશું, 5-5 રૂપિયે રમશું, 10-10 રૂપિયે રમશું. એવું નહીં કરો મારા ભગવાન. ટાઈમ પાસ તો ટાઈમ પાસ માટે પણ એ ન કરવું જોઈએ ભગવાન. પ્રેમથી પરમાત્માનું ભજન કીર્તન કરો ને. એવું કેવા સરસ મજાના રાહડા છે, હા, કેવા સરસ મજાના શ્રાવણ મહિનો છે. એમાં જો વરસાદ આવી જાય તો શ્રાવણ મહિને સંદેશા મોકલે ને ઝરમર વરસે રે ઝીણો મેઘ, હરિસંગ હરિસંગ હેત રે ગણેરા. ભગવાન શ્રાવણ મહિનામાં તો ભગવાન પણ રાહ જોતો હોય તો સંતાઈ નહીં જાઓ, સામે આવો. રાજા પરીક્ષિતે કીધું છે કળિયુગને કે આ ભારત છે ભગવાન, આ ધર્મની ભૂમિ છે, આ સંતોની ભૂમિ છે.